નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujarat eighteen live. હવે જોઈએ અગત્યના સમાચાર. ડભોઈ ખાતે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ ડભોઈ સમિતિ દ્વારા પૂજ્ય મહાત્મા ગાંધીના એકસો છપ્પનમાં જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી. આ પ્રસંગે ડભોઈ શહેર તેમજ તાલુકા કોંગ્રેસના આગેવાનો મોટી સંખ્યામાં ટાવર ચોક ખાતે ઉપસ્થિત રહી મહાત્મા ગાંધીમાની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી હતી, પુષ્પમાલા અર્પણ કરી હતી. આજે મોહનદાસ કરમચંદ ગાંધી એટલે કે દેશના આઝાદીના મહત્વનો ફાળો આપનાર એવા પૂજ્ય મહાત્મા ગાંધીના આજે એકસો છપ્પનની જન્મજયંતિ હોય ત્યારે આજરોજ ડભોઈ શહેર તેમજ તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા ડભોઈના ટાવર ચોક ખાતે મહાત્મા ગાંધીની પ્રતિમાને પુષ્પમાલા અર્પણ કરી ગાંધી જયંતિની ઉજવણી કરી હતી. આ પ્રસંગે તાલુકા પ્રમુખ સુધીરભાઈ બારોટ, શહેર પ્રમુખ સતીશભાઈ રાવલ, કોર્પોરેટર અજયભાઈ રાઠવા, ગોપાલભાઈ શાહ, કોંગ્રેસ સમિતિના કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને પુષ્પમાલા અર્પણ કરી ગાંધીજી અમર રહોના સૂત્રોચ્ચાર સાથે જન્મજયંતિની ઉજવણી કરી હતી.
એ પીડ પરાઈ જાણે રે. આજે પૂજ્ય બાપુની એકસો છપ્પનમી જયંતિ જયંતિ નિમિત્તે અમે સૌ ડભોઈ શહેર તાલુકા કોંગ્રેસના આગેવાનશ્રીઓએ ટાવર ચોક ડભોઈ ખાતે આવેલ બાપુની પૂજ્ય પૂજ્ય બાપુની પ્રતિમાએ પુષ્પાંજલિ અર્પણ કરીને બાપુને આજે યાદ કર્યા છે. આજે ગાંધી બાપુએ જે લડત લડી અને અંગ્રેજોને જે આ દેશમાંથી ખદેડ્યા છે, એના જ કારણે આજે આજે આપણને આઝાદી મળી છે. અને આજે પૂજ્ય બાપુને યાદ કરીને અમે સૌએ બાપુને વંદન કર્યા છે અને સૌ કોંગ્રેસ આગેવાનોએ બાપુને વંદન કરી અને અમે આગેવાનો અહીંયા ટાવર ચોક ખાતે પુષ્પાંજલિ અર્પણ કરી.